નિશાળે વિદ્યાર્થીઓ માટે નાસ્તાના અલગ અલગ ટેબલ ગોઠવ્યા હતા. એક ટેબલ ઉપર સફરજનનો ને ચીકુનો ને હુંડલો હતો. એક ટેબલ ઉપર ચોકલેટ ને બિસ્કિટનો ને એ હુંડલો હતો. આ એક ટેબલ ઉપર આઈસ્ક્રીમની ડબ્બીઓ હતી. એમાં વિદ્યાર્થીને કે હવે તમે નાસ્તો કરી લ્યો. તો વિદ્યાર્થી આવ્યા ને ટેબલે, તો સફરજનના જે ટોપલા હતા એ ટોપલા ઉપર લખ્યું હતું કે ભાઈ, એક એક સફરજન જ લઈજો, ભગવાન બધું જોવે છે. તો છોકરાઓ એક એક સફરજન લીધું. એમાં પકલો ચોકલેટ ને બિસ્કિટ પાસે ગયો ને તો ત્યાં એને દોઠા ભરીને લીધા. એટલું નહીં, બીજા છોકરાને ઊભો ઊભો કહેતો હતો એ કે અહીંયા તમારે જોઈએ એટલું મુઠ્ઠીયું ભરી ભરીને લઈ લેજો, ભગવાનની નજર સફરજન ઉપર છે. આ 21મી સદીના છોકરા.